નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, હાલની જે સિઝન છે એની અંદર ખાસ કરીને આજે આપણે એક એવો અગત્યનો પાક કે જેને તેલીબિયા વર્ગનો રાજા કહેવામાં આવે અને આ પાકની અંદર જે અત્યારની પરિસ્થિતિમાં જે સમસ્યા છે અને આપ બધા જ મિત્રો આ સમસ્યાથી ક્યાંક ને ક્યાંક પીડાતા હશો. અને આ પાકની અંદર આવતી એક અગત્યની જીવાત કે આમ તો આ જીવાત ઉપર ઘણા બધા સંશોધનો પણ ખૂબ ઓછા છે, આ જીવાત ઉપર ખેડૂત મિત્રોને પણ ખ્યાલ ખૂબ ઓછો હોય, વાતો પણ ખૂબ ઓછી થતી હોય, એટલે ઘણી વખત આ જીવાત છુપા દુશ્મનની જેમ રહી અને નુકસાન કરતી હોય. આજે આવી એક અગત્યની જીવાત કે જેનું સીધું જ ઉત્પાદન ઉપર અને ગુણવત્તા ઉપર ખૂબ મોટી અસર કરતી હોય એવી જીવાત એટલે વાયરવોર્મ. હા મિત્રો, વાયરવોર્મનું નામ કદાચ ઘણા બધા મિત્રો પહેલી વાર સાંભળતા હશે. આ જીવાતને આપણી દેશી ભાષાની અંદર ડોડવા કોરી ખાનાર એટલે કે મગફળીના પાકમાં ડોડવા કોરી ખાનાર જીવાત તરીકે પણ ઓળખીએ. પીછોડિયા જેવી જીવાત છે, ઝીણું અળસિયા જેવી જીવાત લાગે અને જમીનની અંદર રહી અને ડોડવાને અને ડોડવામાં ખાસ કરીને દાણો બંધાય એ દાણાની અંદર કાણું પાડીને નુકસાન કરે. એટલે મિત્રો છુપી દુશ્મન એટલે માટે કીધું કે જમીનની અંદર રહે છે, ઉપરથી આપણે દેખાતી નથી. પરંતુ અત્યારે જ્યાં મગફળી 60 દિવસથી લઈ 90 દિવસના પીરિયડની અંદર ઊભી છે એ મગફળીઓ ખેડૂત મિત્રો ખેંચીને જ્યારે મને છેલ્લા અઠવાડિયાથી ફોટોગ્રાફ, વિડીયો, ટેલિફોનિક જ્યારે ચર્ચા થાય છે તો ગુજરાતના જે વિસ્તારોની અંદર મગફળીનું વાવેતર છે એ મિત્રો જ્યારે આ ઉપાડીને જોવે છે તો એની અંદર કાળા ડાઘ પડી અને ધીમે એકથી નાનું કાણું પડી જાય છે અને કાણાની અંદર ઘણી વખત આ પીછોડિયા જેવી અથવા તો ઝીણા અળસિયા જેવી આ જીવાત તમને જોવા મળે છે. સૌપ્રથમ તો આ જીવાતની આજે આપણે ઓળખ, નુકસાન અને નિયંત્રણની ખૂબ સચોટ રીતે અને તમને ખૂબ નજીવા ખર્ચે અથવા તો લાંબા ગાળાનું નિયંત્રણ થાય એની વાતો હું કરીશ અને એ વાતોની અંદર વૈજ્ઞાનિક અભિગમ સાથે કઈ કઈ પદ્ધતિઓનો ઉપયોગ કરી શકીએ અને બંને પદ્ધતિઓની મિત્રો આપણે વાત કરીશું. એની એક જૈવિક નિયંત્રણ તરીકે કઈ પદ્ધતિ વાપરવી અને રાસાયણિક કેમિકલની અંદર કઈ પદ્ધતિ વાપરવી. જે મિત્રો પ્રાકૃતિક અને organic kheti કે જૈવિક kheti કરે એના માટેના કેમિકલ ફ્રી ફાર્મિંગની અંદર આપણે કેવા પ્રકારના નિયંત્રકો વાપરી શકીએ અને કેમિકલની અંદર કેવા વાપરી શકીએ એ વાત શરૂ કરીએ. પહેલાં હું ફોટોગ્રાફ સાથે તમને એની એક આખી જીવન ચક્ર બતાવી દઉં કે એની ઈયળ કેવી હોય, એના પુખ્ત કેવા હોય અને કઈ રીતના જીવડાઓ, એના પુખ્તના જીવડા કેવા હોય અને ઈયળ જે નુકસાન કરે છે ડોડવાની અંદર અથવા એ પીછોડિયું કેવું હોય. આ સ્પષ્ટ ફોટોગ્રાફની અંદર શાંતિપૂર્ણ રીતે આપણે જ્યારે જોઈશું ત્યારે તમને ખ્યાલ આવી જશે. અને જે ખેડૂત મિત્રોએ પહેલી વાર આ વાયરવોર્મ નામ સાંભળ્યું છે, અંગ્રેજી નામ છે પણ ડોડવા કોરી ખાનાર જીવાત તરીકે આપણે મિત્રો ઓળખી શકીએ તો આ જીવાત છે. હવે તમારે ખાસ મિત્રો જે પણ આ મારો વિડીયો જોઈ રહ્યા છો ખાસ વિનંતી છે આપણે કે સૌપ્રથમ તો પહેલાં આ Krushi Mahiti Ramesh Rathod નામની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. આપણે આ જે વિડીયો રેગ્યુલર મળે છે એના માટે નોટિફિકેશન અંદર ઓલ કરી દો. અને ત્રીજી મારી હાથ જોડીને તમને વિનંતી છે કે આ મફતનું મિત્રો કામ છે, આપણે પાસે જે વિડીયો આવે છે, મારો વિડીયો તમને મળે છે, એને વધુ વધુ લોકો સુધી શેર કરી દો. એટલે ખેડૂત મિત્રો કમસે કમ આ માહિતી જોશે, ટેકનિકલી રીતે એને જાણવા મળશે ને ત્યારબાદ નિયંત્રણના પગલાં ભરશે. ઘણી વખત ખેડૂત મિત્રો આપણે જીવાતને ઓળખતા નથી, રોગને ઓળખતા નથી, નિયંત્રણના પગલાં ભરીએ તો એમાં નુકસાનીનો જ વારો આવે. અને વારંવાર કહું છું, મને ઘણી બધી મિત્રોએ કોમેન્ટો પણ કરી છે કે સાહેબ ખૂબ લાંબો તમે વાત કરો છો, પરંતુ મિત્રો દરેક વસ્તુને આપણે એકવાર સમજવાની છે. આ વિડીયો હું વાયરવોર્મનો એક જ વાર બનાવીશ, એક જ વાર એ જીવાતને પૂરી રીતે ઓળખી અને શાંતિપૂર્ણ રીતે નિયંત્રણના પગલાં જાણી લો, બીજી વાર સમજવાની જરૂર નહીં પડે, જાતે જ નિર્ણય લઈ શકશો. અને જાતે જ્યાં સુધી ખેતીમાં નિર્ણય નહીં લ્યો, બીજાના નિર્ણય ઉપર હાલશો ત્યાં સુધી ખેતી નફાકારક કરવી ખૂબ મુશ્કેલ છે. તો મારી ખાસ વિનંતી છે કે આ વિડીયો બધાને શેર કરી દેજો. મિત્રો હવે વાત શરૂ કરીએ આપણે વાયરવોર્મની. હવે વાયરવોર્મ મેં કીધું દોડવાની અંદર નુકસાન ખાસ કરીને 60થી 90 દિવસનો જે પીરિયડ છે એના માટેનો અનુકૂળ પીરિયડ ગણાય, કારણ કે જમીનમાં રહી અને અપરિપક્વ દોડવા છે, જે પાક્યા પહેલાંના જે દોડવા છે, ખાસ કરીને સૂયામાંથી દોડવા જે બંધાય, દાણો બંધાય, એ અવસ્થાની અંદર ખાસ કરીને આ વાયરવોર્મનું નુકસાન આપણે જોવા મળતું હોય. બીજું કે વાયરવોર્મના જે પુખ્ત કીટક છે એ કાળા જીવડાથી ઓળખાય. હું તમને ફોટોગ્રાફમાં પણ બતાવું કે આ એના પુખ્ત કીટકો છે જે કાળા જીવડા છે, કે ઘણી વખત ભગવાનની ગાય અથવા આપણે જ્યારે પાથરા કરીએ અથવા તો થ્રેસરની અંદર મગફળી કાઢતા હોય ત્યારે આ પુષ્કળ પ્રમાણમાં જોવા મળે, તો એના પુખ્ત છે. ત્રીજો મહત્વનો મુદ્દો એ છે કે પુખ્ત વાયરવોર્મ છે એ ખાસ કરીને જમીનમાં જ ઈંડા મૂકે છે, એટલે આની ઈંડાને જોવા, અવલોકન કરવા ખૂબ મુશ્કેલ છે, જમીનની અંદર જ ઈંડા મૂકી દે. ખાસ કરીને ઈયળ અવસ્થા છે, જે આ વાયરવોર્મની ઈયળ અવસ્થા છે એ 15થી લઈને 20 દિવસની છે, એટલે 20 દિવસ સુધી એ જે ઈંડામાંથી ઈયળો નીકળે છે એ 20 દિવસ સુધી નુકસાન આપણા પાકની અંદર ખાસ કરીને દોડવામાં કાણું પાડીને કરતી હોય. હવે ખાસ કરીને આની જે પુખ્ત જે પિસોળિયા જેવું ભાગ છે એ એના જે બચ્ચા અવસ્થા છે એ 34થી લઈને 60 દિવસ સુધી ખાસ કરીને સક્રિય રહેતી હોય, એટલે એની જે પિછોડિયા જેવી જે એની પુખ્ત જીવાતની જે અવસ્થા છે એ ખૂબ ઘણી વખત લાંબી હોય છે. અને ખાસ કરીને જે પુખ્ત એનું પિછોડિયું છે એ 35 દિવસ સુધી એની જીવનચક્ર કહી શકાય, 35 દિવસ સુધી જીવતું હોય. અને આખું જે જીવનચક્ર છે, આ વાયરવોર્મની સંપૂર્ણ જે જીવનચક્રની જો આપણે મિત્રો વાત કરીએ તો 2થી લઈને 2.5 મહિના, એટલે કે 60થી લઈને 75 દિવસ સુધી. એટલે મેં તમને કીધું કે 60 દિવસની મગફળીમાં જે ઉપદ્રવ શરૂ થાય છે પાકે ત્યાં સુધી એનો ઉપદ્રવ રહેતો હોય, એટલે 60થી લઈ અને 75 દિવસની અંદર એનું જીવનચક્ર પૂરું કરે. તો આ જે મુદ્દા આપણે વાત કર્યા એની ઓળખ અને એના જીવનચક્ર વિશે વાત કરી. હવે મિત્રો આપણે એટલી માહિતી મળ્યા પછી ખાસ કરીને એને નિયંત્રણ કેમ કરવું એ પણ જાણવું ખૂબ જરૂરી છે અને એની આપણે સંપૂર્ણ વાત કરવી છે. તો આપ સંપૂર્ણ આ શાંતિથી પૂરેપૂરો વિડીયો નિહાળજો, એટલે તમને એના નિયંત્રણના કેમ પગલાં ભરવા એની પણ આપણે માહિતી મળે.
મિત્રો, wireworm જે ડોડવા કોરી ખાનાર ઈયળ તરીકેની જીવાત અને અત્યારે હાલ ખાસ કરીને જોવા મળશે અને એનું ઘણું બધું નુકસાન વધતું જતું હોય, એના નિયંત્રણના પગલાં ભરવા હોય તો થોડાક organic અથવા જૈવિક નિયંત્રકોની જો વાત કરીએ તો સૌપ્રથમ તો દર વર્ષે મિત્રો જ્યારે મગફળી વાવે આ સમસ્યા આવે, ખાસ કરીને વાયરવોર્મ અને munda જેને વ્હાઇટ ગ્રબ કહીએ, એ બંને જમીનજન્ય જે જીવાતો છે એના નિયંત્રણ માટે આપણી જે ભલામણો છે એની અંદર ખાસ કરીને એરંડીનો ખોળ, કેસ્ટર કેક, દિવેલીનો ખોળ 1 હેક્ટરની અંદર 250 કિલોગ્રામ લેખે આપણે શરૂઆતની અવસ્થામાં જ નાખી દેવાનો છે. હજી પણ ખેડૂત મિત્રો જેને મગફળી નાની હોય, 30થી લઈને 45 દિવસનો પીરિયડ હોય, એ પણ આ ખાસ કરીને નાખી શકે. મારી ખાસ વિનંતી છે કે દર વર્ષે આવતા વર્ષોની અંદર ખાસ કાળજી રાખજો, જ્યારે પણ આ વાયરવોર્મ અને મુંડાના નિયંત્રણ કરવાના પગલાંની વાત આવે તો એની અંદર એરડીનો ખોળ ખૂબ મહત્વનો છે ને હેક્ટરની અંદર 250 કિલોગ્રામ એટલે કે 100 ગુઠાની અંદર 250 કિલો લેખે આપણે એની પાયાની અંદર વાવી દેવું જોઈએ. બીજી જે મહત્વની નિયંત્રણની જે પદ્ધતિ છે એની અંદર ખાસ કરીને જૈવિક નિયંત્રણની અંદર હું વારંવાર વાત કરું છું કે એવી પદ્ધતિ અપનાવે કે જે લાંબા ગાળા સુધી નિયંત્રણ આપે, કે જેની કોઈ કેમિકલ આડઅસર જમીનની અંદર ન થાય, જે અળસિયાને અસર ન કરે, સૂક્ષ્મ જીવાણુને અસર ન કરે અને આપણી જે જીવાતો છે એનામાં સારામાં સારું નિયંત્રણ આપે. મુંડાના નિયંત્રણ માટે મેં વાત કરી હતી મિત્રો, આજે ફરી વાયરવોર્મ માટે વાત કરું. જે ખેડૂત મિત્રોને munda અને વાયરવોર્મ બંને જીવાતો હોય અથવા એને નિયંત્રણના પગલાઓ ભરવાના હોય તો એના માટે epn એન્ટોમોપેથોજેનિક nematode જે ફાયદાકારક કૃમિની જે ટેકનોલોજી છે એને 1 એકરની અંદર 1 કિલો લેખે ખાસ કરીને સારી કંપનીના બ્રાન્ડેડ વસ્તુ વાપરવાનો મિત્રો આગ્રહ રાખજો. એના પરિણામો ખૂબ સારા મળશે. પણ કાળજી એ રાખવાની છે કે આગળ પાછળ 6થી 7 દિવસ સુધી કોઈ રાસાયણિક પદ્ધતિ નથી કરવાની. ડ્રેન્ચિંગના સ્વરૂપમાં જ મિત્રો વાપરવાનું છે. ખાસ કરીને 1 એકરની અંદર 1 કિલોગ્રામ લેખે પંપની અંદર પણ ડ્રેન્ચિંગ અથવા તો ડ્રીપ દ્વારા પણ ડ્રેન્ચિંગ કરી શકાય. 15 લીટર પાણીમાં જો ડ્રેન્ચિંગ કરવાનું તો 50 ગ્રામ લેખે આ epn એન્ટોમોપેથોજેનિક nematode એને ડ્રેન્ચિંગના સ્વરૂપમાં સાસની બાજુમાં રેડ આપણે પાઈ દઈએ અથવા નોઝલ છોડાવી, ફુવારો છોડાવીને બંબુડી સ્વરૂપે જો પાઈ દઈએ તો સારામાં સારા નિયંત્રણો વાયરવોર્મ અને munda માટે મિત્રો આપણને મળશે. બીજી જે ખાસ કરીને આ બંને પદ્ધતિઓમાં કીધી એમ એરડીનો ખોળ અને epn એ બંને પદ્ધતિઓનો આપણે સારી રીતે ઉપયોગ કરી શકીએ. હવે જે કેમિકલ પદ્ધતિઓ છે, કારણ કે બંને પદ્ધતિઓ છે મિત્રો ખાસ કરીને રાસાયણિક ખેતી કરે, પરંતુ હું કેમિકલોનો એટલા માટે આગ્રહ વધારે નથી રખાવતો કે કેમિકલો લાંબા ગાળે નુકસાન કરે છે, કરે છે અને કરે છે. આવતા દિવસોની અંદર પ્રાકૃતિક અને organic ખેતીની જે વાત છે એની અંદર મિત્રો આપણે સૌએ સહભાગી થવા માટે આવા જૈવિક નિયંત્રકો જ વાપરવાના છે. પરંતુ જો કેમિકલ માટે આપણે કરવું હોય તો ખાસ કરીને શેઢાપાળાનો જે શરૂઆતની અવસ્થાની વાત કરું, જ્યારે મગફળીનો હવે આવતા પીરિયડની અંદર વાત કરીએ તો શેઢાપાળાનો જે કચરો છે એ ખાસ કરીને એનો નિકાલ કરી દેવો જોઈએ અથવા કચરાનો ઢગલો કરી અને એની નીચે 1.5% ક્લોરોપાયરીફોસની જે ભૂકી આવે એ ભભરાવીને પણ એના જે પુખ્ત છે જીવડાઓ એનો નાશ આપણે મિત્રો કરી શકીએ. અથવા તો એના માટે ખાસ કરીને અત્યારે જે ભલામણ આપણે કરીએ છીએ એ કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ 4Gના સ્વરૂપમાં દાણાદાર જે દવા આવે એ કેમિકલમાં વાયરવોર્મના નિયંત્રણમાં ખૂબ સારી દવા છે. ફરી એકવાર કહું છું, કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ 4Gના સ્વરૂપે દાણાદાર દવા 1 હેક્ટરની અંદર 100 ગુઠાની અંદર 10 કિલો લેખે આપણે આમ પાવડર જે ખાસ કરીને દાણાદાર સ્વરૂપમાં આવતી દવાને છાશની બાજુમાં ભભરાવી દેવાની છે. એનાથી પણ આ વાયરવોર્મનું નિયંત્રણ સારી રીતે કરી શકાય. તો મિત્રો, ખાસ કરીને આ વાયરવોર્મ જેવી જેને કહેવાય કે છુપી રીતે દોડવામાં કાણું પાડી દાણાનો અને તેલનો ભાગ જે ખાઈ જઈને આપણે આર્થિક રીતે નુકસાન કરે છે. હવે મિત્રો, આ ખાસ મારી વિનંતી છે, 60, 70, 80 દિવસની મગફળીવાળા મિત્રો ઉપાડજો. કાળો ડાઘ પડ્યો છે, ડાઘમાંથી કાણું ઘણી જગ્યાએ પડ્યું છે અથવા ડાઘમાંથી ધીમે કાણું પડશે તો એને ખાસ કરીને આ વાયરવોર્મના નિયંત્રણના પગલાઓ ભરવાના છે, પગલાં લેવાના છે. મેં કીધું એમ કોમન પગલાઓ છે, બહુ અઘરા પણ પદ્ધતિઓ નથી, પરંતુ અત્યારથી 60 દિવસથી આપણે જો જાગી જઈ અને પગલાઓ ભરશું તો આનું નુકસાન 90 દિવસ કે પાકટ અવસ્થાએ જે થાય છે એ નુકસાનથી બચી શકાશે. અને ખાસ કરીને જૈવિક પદ્ધતિઓથી, અને એમાં મેં EPNની જે વાત કરી એવી પદ્ધતિઓથી આપ નિયંત્રણ કરી શકશો. મિત્રો, છેલ્લે છેલ્લે ખાસ વિનંતી કરી દઉં, ઘણા બધા વિડીયો મેં જ્યારે મારા યુટ્યુબના માધ્યમથી મૂકતો હોય, ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવે, ઘણા બધા મિત્રો ફોન દ્વારા પૂછે, પણ મિત્રો પહેલાં તો જે વિડીયો મેં મૂક્યો છે એ વિડીયોને શાંતિપૂર્ણ રીતે પૂરેપૂરો સાંભળી લો. એની અંદર બધી જ પદ્ધતિઓનું વીઘા દીઠ, એકર દીઠ, હેક્ટર દીઠ માપ આપવાનો પ્રયત્ન કરું, કઈ કઈ વસ્તુ વાપરો એના ફોટોગ્રાફ સાથે બતાવવાનો પ્રયત્ન કરું છું. એ વસ્તુમાં તમને ક્યાંય ભૂલ લાગે, તમને સમજાય નહીં તો ચોક્કસથી આપ ફોન કરજો. બીજી ખાસ વિનંતી કે મેં જે જે દવાને એ ભલામણ કરું છું એ દવા તમારે જો વાપરવી હોય તો ચોક્કસથી મને ફોન અથવા વોટ્સએપની અંદર પણ આપ મિત્રો મેસેજ, તમારું નામ, ગામ, તાલુકો લખી એકાદ તમારા પાકનો ફોટો, સમસ્યા લખીને મોકલજો તો હું મારા અનુકૂળ ટાઈમે આપને જવાબ આપવાનો પ્રયત્ન કરું છું. એકવાર આપ કોલ કરો છો, જ્યારે ન ઉપડે, ઘણી વખત વ્યવસ્થા હોય તો ફરી હું કોલ કરવાનો પ્રયત્ન કરું. વારંવાર કોલ કરવાની પણ મિત્રો તમારે જરૂર નથી, પરંતુ એવો કોલ ક્યારેય ન કરવો. ઘણા બધા મિત્રોના મને અનુભવ એવા છે કે બધી જ દવાઓ પોતે લાવી અને પછી પૂછે સાહેબ કઈ દવા કરવી, એ દવાની હું ટ્રીટમેન્ટ કહું, પછી થોડીક વાર પછી કહે સાહેબ આ દવા હું લઈને આવ્યો છું તો એને નાખી દઉં. મિત્રો, એ પદ્ધતિ તમારા માટે અને મારા માટે વ્યાજબી નથી, એટલા માટે કારણ કે તમે ઓલરેડી બધું લઈ લીધું છે. તો પહેલો જ પ્રશ્ન મને કહો કે હું આ લઈને આવ્યો છું અને મારે આ વાપરવું છે, કારણ કે તમારી અને મારી પદ્ધતિ અથવા તમે જ્યાંથી સલાહ લ્યો કદાચ અલગ અલગ પદ્ધતિઓ હોઈ શકે. હું કોઈને એવું નથી કહેતો કોઈ ખોટું કોઈ સાચું, પરંતુ તમારે ક્યાંથી માહિતી લેવી, કઈ માહિતી ઉપયોગ કરવી એ ચોક્કસથી નક્કી કરી લેજો.
એટલે બધી જ વસ્તુ વાપરતા પહેલાં પૂરી માહિતી લઈ લેજો કે કઈ વસ્તુ શેનું વાપરવું. મારા જે અનુભવો છે, મેં જે પરિણામો જોયા છે એની માહિતી આપવાનો ચોક્કસ પ્રયત્ન કરીશ. એટલે વાપરતા પહેલાં ચોક્કસથી ફોન અથવા વોટ્સએપ મેસેજથી માહિતી લઈ અને પછી જ તમે મિત્રો વાપરશો તો એના પરિણામો મળશે. ઘણી વખત ઘણી વસ્તુ વાપરીને તમે ફોન કરો છો, સાહેબ તમે આવું બોલ્યા હતા, એ વસ્તુ મેં વાપરી પણ રિઝલ્ટ ન મળ્યું. તો એના કરતાં આપણે ચોક્કસથી આ માહિતી એટલે જ આપવાનો પ્રયત્ન કરી કે બે વસ્તુ સમજી વિચારીને જો વાપરી તો ખૂબ સારા પરિણામો મેળવી શકાય. મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. મગફળીની અંદર આવતી આ વાયરવોર્મ નામની જીવાતને આપણે રક્ષણ આપણા પાકને કરીએ, આ પદ્ધતિઓ વાપરીએ. તમને ક્યાંય ન સમજાય તો ફરીવાર મને ચોક્કસથી અમારો સંપર્ક કરવાનો પ્રયત્ન કરશો. આપે આ વિડીયો શાંતિપૂર્ણ નિહાળ્યો બદલ ખૂબ ખૂબ આભાર, આપનો ધન્યવાદ. ફરી એક નવી માહિતી અને નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપજો. ધન્યવાદ, thank you, આભાર.